નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે એક નવો વિડીયો લઈને આવ્યા છે, જેમાં આપણે વાત કરીશું કે ઇન્ડિયાના ઇમ્પોર્ટન્ટ ઇમ્પોર્ટન્ટ જે માઉન્ટેન્સ, પર્વતો હોય છે અને એમની જે પીક્સ હોય છે, શિખરો, એના વિશે વાત કરીશું. તો આવનારી G P S C class one two prelims માટે આ ટોપિક ઘણું ઇમ્પોર્ટન્ટ છે, જેમાં ફિઝિકલ જિયોગ્રાફીનો આ એક ટોપિક છે, જેમાં આપણે ટોટલ આના બે વિડીયો બનાવીશું. જેમાં ફર્સ્ટ વિડીયોમાં આપણે નોર્થ ઇન્ડિયાના જે માઉન્ટેન્સ છે, જેમ કે હિમાલયા, એની વાત કરીશું અને સેકન્ડ જે વિડીયો રહ્યો એમાં આપણે સાઉથ ઇન્ડિયાના માઉન્ટેન્સની વાત કરીશું. તો સૌપ્રથમ વિડીયો સ્ટાર્ટ કરીએ આપણે હિમાલયાથી. તો હિમાલયન માઉન્ટેન્સની વાત કરીએ તો પહેલાં આપણે વ્હાઇટ બોર્ડ ઉપર જતા રહીએ. હવે હિમાલયાની વાત કરીએ આપણે, તો હિમાલયા જે રહ્યા એના ટોટલ પહેલાં એનું ઓરિજિનેશન આપણે સમજીએ કે હિમાલયાનો ઉદ્ભવ કઈ રીતે થયો. તો અરાઉન્ડ વન ફિફ્ટી યર પહેલાં ઇન્ડિયા જે રહ્યું એ ગોંડવાના લેન્ડનું પાર્ટ હતું, બરાબર છે. હવે over the period of time શું થયું? હંડ્રેડ મિલિયન યર્સ પહેલાં ઇન્ડિયા ગોંડવાના લેન્ડમાંથી અલગ પડીને એને એશિયા તરફની મુવમેન્ટ ચાલુ કરી. આપણે પ્લેટ ટેક્ટોનિક્સ થિયરીનો આ એક ભાગ છે, આપણે ડીપમાં નથી જતા, પણ ઓવરવ્યૂ હું તમને આપી દઉં છું. અને ઇન્ડિયા એશિયા તરફ મુવમેન્ટ ચાલુ કરી. એ વચ્ચે ઇન્ડિયન ઓશિયનમાં એક રિયુનિયન આઇલેન્ડ આવેલું છે, ત્યાંથી વોલ્કેનિક ઇરપ્શન થયું, જેના લીધે જે આપણું અત્યારે ડેકન પ્લેટુનું રિજન છે તે વોલ્કેનિક હોટસ્પોટ થયું અને એના લીધે એ પાર્ટ જે રહ્યો એ આપણો વોલ્કેનિક ઇરપ્ટેડ પાર્ટ બની ગયો. હવે જ્યારે ઇન્ડિયા એશિયા સાથે ઇન્ડિયન પ્લેટ અને યુરેશિયન પ્લેટ એ કોલાઇડ થયા, તે પહેલાં તે ઇન્ડિયા અને એશિયન પ્લેટ વચ્ચે ટેથિસ સી હતો. આ ટેથિસ સીની અંદર વોલ્કેનિક ઇરપ્શન કોન્સ્ટન્ટલી થતું હતું, જેને આઇલેન્ડ આર્ક પણ કહેવાય છે. હવે જ્યારે ઇન્ડિયન પ્લેટ યુરેશિયન પ્લેટ સાથે કોલાઇડ થઈ, એટલે કે અથડાઈ, એ thirty year thirty million year પહેલાં અથડાઈ અને આ જે પીરિયડ જે રહ્યો એને ટર્સિયરી પીરિયડ કહેવામાં આવે છે. ટર્સિયરી પીરિયડમાં હિમાલયાનું ફોર્મેશન થયું. આ હિમાલયામાં સૌ પ્રથમ હિમાલયા જે રહ્યા, ટોટલ ચાર ટાઈપ્સના હિમાલયા છે. આ ચાર ટાઈપ્સના હિમાલયામાં ફર્સ્ટ હિમાલય છે ટ્રાન્સ હિમાલય, સેકન્ડ હિમાલય છે ગ્રેટ હિમાલય. આ ગ્રેટ હિમાલયને હિમાદ્રી પણ કહેવાય છે.
પછી મિડલ હિમાલયા અને છેલ્લે શિવાલિક. તો નોર્થથી સાઉથ હિમાલયાનું ડિવિઝન આ રીતે છે: trans Himalaya, great Himalaya, middle Himalaya અને શિવાલિક. હવે ટ્રાન્સ હિમાલયામાં કયા કયા માઉન્ટેન પીક્સ આવેલા છે તે આપણે જોઈશું. તે પહેલાં આપણે એક વખત મેપ ઉપર જતા રહીએ. જેમ કે અહીંયા આપણે જોઈ શકો છો, સૌ પ્રથમ અહીંયા છે ગ્રેટ હિમાલય, સેકન્ડ છે મિડલ હિમાલય અને થર્ડ છે શિવાલિક્સ, અને એની ઉપર છે અહીંયા ટ્રાન્સ હિમાલય, જે તિબેટિયન રિજનથી કાશ્મીરની ઉપરના રિજન સુધી આવેલા છે. બરાબર છે? હવે ગ્રેટ હિમાલય પહેલાં આપણે ટ્રાન્સ હિમાલય જોઈ લઈએ. ટ્રાન્સ હિમાલયની ઇમ્પોર્ટન્ટ ઇમ્પોર્ટન્ટ પીક્સ કઈ છે અને એના રેન્જીસ કયા કયા છે તે આપણે વ્હાઇટ બોર્ડ ઉપર જોઈશું. તો સૌ પ્રથમ આપણે ટ્રાન્સ હિમાલય જોઈએ. ટ્રાન્સ હિમાલયમાં પ્રથમ રેન્જ આવે છે કારાકોરમ રેન્જ. કારાકોરમ રેન્જ. આ કારાકોરમ રેન્જ છે એ ટ્રાન્સ હિમાલયનો સૌથી ઉપરનો ભાગ છે. ઇન્ડિયા સ્પેસિફિક વાત કરીએ છીએ આપણે. જેનું ફર્સ્ટ, જેના પીક્સની વાત કરીએ તો એક છે કેટુ. કેટુ જે રહ્યો એ ઇન્ડિયાની અંદર સૌથી હાઈએસ્ટ પીક છે, જેને ગોડવિન ઓસ્ટિન પણ કહેવાય છે. પછી બીજું છે એક રાકાપુશી, રાકાપુશી પીક, અને ત્રીજું છે ગશેરબ્રુમ, ગશેરબ્રુમ. કેટુ, ગોડવિન ઓસ્ટિન, રાકાપુશી અને ગશેરબ્રુમ. પછી કારાકોરમ પછી બીજી રેન્જ આવશે લદાખ રેન્જ, ત્રીજી આવશે જસ્કાર રેન્જ અને બીજી જે છે એ કૈલાસ રેન્જ છે. આ કૈલાસ રેન્જ ઇન્ડિયામાં નથી આવેલી પણ તિબેટની અંદર આવેલી છે, ચાઇનાના. બરાબર? હવે આ રેન્જો કઈ કઈ છે તે આપણે મેપ્સમાં જોઈએ. જેમ કે અહીંયા તમે જોઈ શકો છો તેમ સૌ પ્રથમ છે કારાકોરમ રેન્જ. આ જે દેખાય છે એ કારાકોરમ રેન્જ છે. પછી બીજી છે લદાખ રેન્જ, ત્રીજી છે જસ્કાર રેન્જ, અને આ ત્રણ રેન્જ જે રહી એ ટ્રાન્સ હિમાલયનો પાર્ટ છે. અને જસ્કાર રેન્જથી આગળ જશો, આ લદાખ રેન્જનું કન્ટિન્યુએશન જે રહ્યું ત્યાં તિબ્બતની અંદર આવેલું છે. બરાબર છે? હવે આપણે માઉન્ટેન પીક્સ જોઈએ ટ્રાન્સ હિમાલયના, જે આપણે વાત કરી જેમ કે કેટુ, રાકાપોશી અને ગશેરબ્રુમ એ ક્યાં આવેલા છે તે જોઈએ આપણે. તો આ જે રહ્યું એ ઓક્સફર્ડ સ્ટુડન્ટ એટલાસ છે. તમે જીપીએસસી યુપીએસસીની તૈયારી કરતા હોય તો તમારા જોડે આ એટલાસ હોવું જરૂરી છે. એની અંદર આપણે મેપિંગ કરી શકીએ છીએ.
તો આ જે રહ્યું એ આપણે કાશ્મીરનું મેપ છે, બરાબર? હવે કાશ્મીરના મેપમાં અહીંયા તમે જોઈ શકો છો, આ જે રહ્યું એ રાકાપોશી છે, રાકાપોશી, જેની હાઇટ છે seven seven double eight meter, સાત હજાર સાતસો અઠ્યાસી મીટર. પછી છે નંગા પર્વત. નાંગા પર્વત જે રહી એની હાઇટ છે eight one two six meter. પછી છે કે ટુ, ગોડવિન ઓસ્ટિન, જેની હાઇટ છે eight six one one meter. અને પછી છે ગસેરબ્રુમ, જેની હાઇટ છે eight zero six nine meter. તો ઇન્ડિયાની અંદર કે ટુ એ સૌથી હાઈએસ્ટ માઉન્ટેન છે. તો હવે આપણે વેસ્ટથી ઈસ્ટ સાઈડ જોઈએ તો સૌ પ્રથમ આવશે રાકાપોશી, પછી આવશે નંગા પર્વત, પછી આવશે કેટુ, પછી આવશે ગસેરબ્રુમ. અહીંયા આપણે જોઈ શકીએ નંગા પર્વત, રાકાપોશી, કેટુ, ગસેરબ્રુમ. તો આ આટલા જે માઉન્ટેન પીક રહ્યા એ ટ્રાન્સ હિમાલયના પાર્ટ છે. હવે આપણે ટ્રાન્સ હિમાલય પછી ગ્રેટ હિમાલય જોઈશું. નંગા પર્વત જે રહ્યો એ ગ્રેટ હિમાલયનો ભાગ છે, એટલે એને આપણે ગ્રેટ હિમાલયમાં જોઈશું. અત્યારે આપણે ટ્રાન્સ હિમાલયમાં ત્રણ પીક યાદ રાખીએ, રાકાપોશી, કેટુ અને ગસેરબ્રુમ. હવે આપણે વ્હાઇટ બોર્ડ ઉપર ગ્રેટ હિમાલયના પીક્સની ચર્ચા કરીએ. Great Himalaya great Himalaya generally Jammu કાશ્મીરની અંદર નંગા પર્વતથી લઈ અને આસામની અંદર નામચા બારવા ત્યાં સુધી આવેલું છે. નંગા પર્વતથી લઈ આસામની અંદર નામચા બારવા સુધીની જેટલી બી માઉન્ટેન પીક્સ રહી એ ગ્રેટ હિમાલયનો ભાગ છે. અને ગ્રેટ હિમાલયની સ્પેસિફિકેશન શું છે તે આપણે જોઈશું. પહેલાં આપણે તેના પીક્સની વાત કરી દઈએ તો જેમ કે ગ્રેટ હિમાલયમાં ઘણા પીક્સ એ કાશ્મીરની અંદર હશે, ઘણા પીક એ લદ્દાખની અંદર હશે, ઘણા પીક્સ એ હિમાચલ પ્રદેશની અંદર હશે, ઘણા ઉત્તરાખંડની હશે, નેપાળની અંદર હશે, સિક્કિમની અંદર હશે, ભૂટાનની અંદર હશે અને અરુણાચલ પ્રદેશની અંદર હશે. તો આટલા જે ઇન્ડિયાના સ્ટેટ રહ્યા અને નેપાળ, એની અંદર આપણે ગ્રેટ હિમાલયા સ્પ્રેડ થયેલા છે. હવે ગ્રેટ હિમાલય કેવા છે, તેની શું સ્પેસિફિકેશન છે તે આપણે મેપમાં જોઈશું. ગ્રેટ હિમાલયા ગ્રેટ હિમાલયા જે રહ્યા એ હાઈએસ્ટ છે અને એ કન્ટિન્યુઅસ છે, એટલે કે તૂટક ફૂટક નથી, એ કન્ટિન્યુઅસ છે, હાઈએસ્ટ છે વર્લ્ડની અંદર. આ જે રહ્યા ક્રિસ્ટલાઇન રોક્સના બનેલા છે. ક્રિસ્ટલાઇન રોક્સ એટલે શું કે એનું ઓરિજિન જે રહ્યું એ વોલ્કેનિક રોક્સનું છે. માઉન્ટ એવરેસ્ટ, કંચનજંગા, મકાલુ, ધૌલાગીરી, મનસાલુ, અન્નપૂર્ણા, નંદાદેવી, કામેટ, ગૌરમંદાતા આ ઇમ્પોર્ટન્ટ પીક્સ છે એના. હવે કયા પીક્સ ક્યાં આવેલા છે તે આપણે મેપ્સથી જોઈશું.
બરાબર? જેમ કે લદ્દાખની અંદર નંગા પર્વત આવેલું છે, જે આપણે આ જોઈ લીધું, એ ગ્રેટ હિમાલયનો પાર્ટ છે. પછી બીજો ઇમ્પોર્ટન્ટ છે ઉત્તરાખંડ. ઉત્તરાખંડની અંદર ટોટલ ચારથી પાંચ પીક્સ આવેલા છે, તે આપણે જોઈશું. આ છે ઉત્તરાખંડ, આ ઉત્તરાખંડ છે, જેમાં ફર્સ્ટ જે રહ્યું એ બંદરપૂંછ છે, બંદરપૂંછ માઉન્ટેન પીક. આ બંદરપૂંછ માઉન્ટેન પીક છે, અહીંયા આપણે જોઈ લઈએ, આ બંદરપૂંછ માઉન્ટેન પીક છે. પછી જે રહી સેકન્ડ નંબર ઉપર છે કામેટ, જેની હાઇટ છે સાત હજાર સાતસો છપ્પન મીટર. પછી ત્રીજો જે રહ્યો એ ત્રિશુલ માઉન્ટેન છે, જેની હાઇટ છે સાત હજાર એકસો ચાલીસ. અને ચોથું જે રહ્યું એ નંદાદેવી, બરાબર? આના ઉપરાંત ગંગોત્રી પણ છે, બદ્રીનાથ પણ છે, બરાબર છે? અને કેદારનાથ પણ આવેલું છે ત્યાં, અહીંયા કેદારનાથ છે. તો આપણે ઈસ્ટ વેસ્ટથી ઈસ્ટ જઈએ તો સૌ પ્રથમ આવશે બંદરપૂંછ, પછી આવશે ગંગોત્રી, પછી આવશે કામેટ, પછી આવશે બદ્રીનાથ, પછી આવશે કેદારનાથ, પછી આવશે ત્રિશુલ, પછી આવશે નંદાદેવી. આમ વેસ્ટથી ઈસ્ટનો આ માઉન્ટેન પીક થઈ ગયા કે બંદરપૂંછ, કામેટ, બદ્રીનાથ, ત્રિશુલ, ગંગોત્રી, નંદાદેવી, આ ટાઈપના માઉન્ટેન આવેલા છે. હવે આપણે નેપાળની અંદર જોઈશું. નેપાળના જે રહ્યા એને યાદ રાખવા માટે એક ન્યુમોનિક્સ છે, તે આપણે ચર્ચા કરીશું. નેપાળના માઉન્ટેન આપણે જોઈએ. હમ આ રહ્યા નેપાળના માઉન્ટેન, આ છે નેપાળના માઉન્ટેન, જેમાં ફર્સ્ટ જે રહ્યું એ ધૌલાગીરી માઉન્ટેન, ધૌલાગીરી માઉન્ટેન. સેકન્ડ છે અન્નપૂર્ણા, થર્ડ છે મનસાલુ, ફોર્થ છે એવરેસ્ટ, ફિફ્થ છે મકાલુ. હવે આપણે મનસાલુ અને એવરેસ્ટ, મનસાલુ અને એવરેસ્ટની વચ્ચે ગૌરી માઉન્ટેન આવેલું છે. તો અહીંયા એક બીજું માઉન્ટેન આવે છે, ગૌરી માઉન્ટેન, ગૌરી માઉન્ટેન, બરાબર છે? અને ગૌરી માઉન્ટેન અને એવરેસ્ટ એના વચ્ચે એક છોયુ માઉન્ટેન આવેલા છે. તો અહીંયા છોયુ માઉન્ટેન આવેલું છે. હવે આને યાદ કરવાની એક ટેકનિક છે, જેમ કે નેપાળના માઉન્ટેન્સને વેસ્ટથી યાદ રાખવો હોય તો આપણી એક ન્યુમોનિક છે, જેમ કે D A M and G E M, ડામ જેમ, બરાબર છે. ડી એટલે ધૌલાગીરી, એ એટલે અન્નપુરા, એમ એટલે મનસાલુ, જી એટલે ગૌરીશંકર, બરાબર છે. આ ગૌરીશંકર માઉન્ટેન છે. અને ઈ ફોર એવરેસ્ટ અને એમ ફોર મકાલુ. તો મનસાલુ અને મકાલુ, તો પહેલાં મનસાલુ આવશે પછી મકાલુ આવશે. તો આટલા માઉન્ટેન થઈ ગયા દામ જેમ. હવે મનસાલુ અને મનસાલુ અને એવરેસ્ટ વચ્ચે બે માઉન્ટેન આવેલા છે, જેમાં એક છે ગૌરીશંકર અને બીજો છે છોયુ. તો આટલા માઉન્ટેન આપણે યાદ રાખવાના થાય, બરાબર. આ થયા નેપાળના. હવે સિક્કિમની વાત કરીએ આપણે, તો સિક્કિમમાં જનરલી વાત કરીએ તો એમાં એક જ માઉન્ટેન આવેલું છે અને એ છે કંચનજંગા માઉન્ટેન. સિક્કિમ, આ રહ્યું કંચનજંગા માઉન્ટેન, સિક્કિમની અંદર આવેલું છે કંચનજંગા માઉન્ટેન. અને અરુણાચલ પ્રદેશની વાત કરીએ તો તેમાં બે માઉન્ટેન આવે છે, એક કાંગટો માઉન્ટેન અને બીજો નામચા બારવા, જે આપણે મેપમાં છે એ જોઈએ. જેમ કે આ છે અરુણાચલ પ્રદેશ. અરુણાચલ પ્રદેશની અંદર આપણે અહીંયા જોઈ શકીએ છીએ તેમ આ થોડું આમ આમાં ઇસ્યુ છે થોડો. એટલે આ જે રહ્યું આ કાંગટા માઉન્ટેન છે જે અરુણાચલ પ્રદેશમાં આવેલું છે, અને બીજું છે નામચા બારવા. આ જે રહ્યું એ નામચા બારવા માઉન્ટેન છે. આ કાંગટા માઉન્ટેન છે અને બીજું આમ અહીંયા નામચા બારવા આવેલું છે. આપણે ગૂગલ થ્રુ જોઈ લઈએ. Mountain peak in Arunachal Pradesh, બરાબર છે. આપણે ઇમેજમાં મેપ્સ થ્રુ જોઈ લઈએ, કારણ કે આમાં થોડું ઇસ્યુ આવે છે.
હમ આ રહ્યો કાંટો માઉન્ટેન. અહીંયા આપ જોઈ શકો છો, આ કાંટા માઉન્ટેન અને બીજો જે છે નામચા બારવા. ઓકે, તો આ અરુણાચલ પ્રદેશમાં આ બે માઉન્ટેન કામના છે, આ કાંટો માઉન્ટેન અને અહીંયા છે નામચા બારવા માઉન્ટેન. હવે આ જે રહ્યું એ આપણે ગ્રેટ હિમાલયના જેટલા બી હતા એ જોયા માઉન્ટેન પીક્સ. હવે ગ્રેટ હિમાલય પછી આપણે વાત કરીએ, હવે ગ્રેટ હિમાલય મોસ્ટ ઓફ જેટલા માઉન્ટેન પીક્સ જે રહ્યા એ ગ્રેટ હિમાલયમાં આવેલા છે, બરાબર. શિવાલિક અને લેસર હિમાલય એટલે કે મિડલ હિમાલય અને શિવાલિકમાં ઓછા આવેલા છે માઉન્ટેન્સ, બરાબર. માઉન્ટેન પીક્સ કોઈ આવેલી જ નથી. જનરલી જેટલી બી માઉન્ટેન પીક્સ છે એ ગ્રેટ હિમાલયમાં આવેલી છે. એટલે કદાચ સ્ટેટમેન્ટમાં જીપીએસસીમાં ક્વેશ્ચન પૂછાય તો આપણે લખી દેવાનું. પછી આપણે થર્ડ જોઈશું હવે મિડલ હિમાલય. હવે મિડલ હિમાલયની વાત કરીએ તો તેમાં પીર પંજાલ રેન્જ આવેલી છે, ધોલાધાર રેન્જ આવેલી છે, નાગટીપા, મસૂરી, કુમાઉ હિલ, ગઢવાલ હિલ, આ બધા મિડલ હિમાલયના ભાગ છે. એ આપણે મેપ થ્રુ જોઈ લઈએ. હમ અહીંયા આપણે જોઈ શકીએ છીએ તેમ, જેમ કે મિડલ હિમાલયમાં આ પીર પંજાલ રેન્જ અને ધોલાધાર રેન્જ એ મિડલ હિમાલયની આવેલી છે ભાગ, જે જનરલી કાશ્મીરની અંદર અને થોડીક હિમાચલ પ્રદેશમાં આવેલી છે. એટલે પીર પંજાલ, ધોલાધાર રેન્જ એ મિડલ હિમાલયનો ભાગ છે. અને હવે આપણે ઝારખંડની અંદર વાત કરીએ તો આ ગઢવાલ રેન્જ અને કુમાઉ રેન્જ, આ ગઢવાલ રેન્જ, કુમાઉ રેન્જ જે રહી એ મિડલ હિમાલયનો ભાગ છે, બરાબર છે. અને આ ઉપર તો ગ્રેટ હિમાલય, જેની આપણે પેલા પીક્સની એ બધાની વાત કરી દીધી. આ નીચે છે એક શિવાલિક છે, એટલે કે એના પછી આપણે વાત કરીએ એટલે ગઢવાલ હિમાલય અને કુમાઉ હિમાલય જે રહ્યા એ મિડલ હિમાલયનો ભાગ છે. અને નેપાળની અંદર વાત કરીએ આપણે તો નાગટિબ્બા, મસૂરી અને કુમાઉ હિલ્સ. તો કુમાઉ હિલ્સ જે રહ્યા એ ઉત્તરાખંડની અંદર આવેલા છે, મસૂરી હિલ્સ પણ ઉત્તરાખંડની અંદર આવેલા છે અને નાગટિબ્બા પણ ઉત્તરાખંડમાં આવેલા છે. તો વેસ્ટથી ઈસ્ટ તરફ આપણે ઉત્તરાખંડમાં જઈશું તો પ્રથમ આવશે નાગટિબ્બા, પછી આવશે મસૂરી અને એના પછી આવશે કુમાઉ હિલ્સ, બરાબર છે. તો આ થઈ ગયા ઉત્તરાખંડના મિડલ હિમાલયના હિલ્સ. હવે નેપાળની અંદર વાત કરીએ તો નેપાળમાં એક જ હિલ્સ આવેલા છે અને છે મહાભારત હિલ્સ. મહાભારત હિલ્સ જે રહ્યા એ મિડલ હિમાલયનો પાર્ટ છે. ઓકે, તો અહીંયા આપણે શિવાલિક્સ, હવે શિવાલિક્સમાં કોઈ માઉન્ટેન પીક્સ પણ નથી કે કંઈ નથી, પણ શિવાલિકમાં બેઝિક આપણે યાદ રાખવાનું કે મિડલ હિમાલય પછી શિવાલિક આવે, બરાબર? તો આમ આપણે ચાર પાર્ટ્સ જે રહ્યા હિમાલયના એ પતાયા, જેમાં સૌ પ્રથમ આપણે ટ્રાન્સ હિમાલય જોયું, પછી ગ્રેટ હિમાલય જોયું જેને હિમાદ્રી પણ કહેવામાં આવે છે, એના પીક્સ જોયા, એના પછી આપણે મિડલ હિમાલય જોયો, એના ભાગ જોયા બધા, અને પછી આપણે શિવાલિક જોયું. શિવાલિકમાં કોઈ નથી, ખાલી યાદ રાખવાનું કે આ એક પાર્ટ છે શિવાલિક. હવે આપણે નોર્થ ઇસ્ટના હિમાલયાસની વાત કરીશું કે નોર્થ ઇસ્ટમાં કેટલા કેટલા પીક્સ ને એ બધું આવેલું છે, બરાબર? શિવાલિક્સની વાત કરીએ, હવે મિત્રો આપણે શિવાલિક્સ પતાવ્યા. શિવાલિક્સનું કોઈ પીક નથી કે એની કોઈ રેન્જીસ નથી. શિવાલિક્સ ખાલી એક ડિવિઝન છે, ફિઝિકલ ડિવિઝન છે, આપણે જનરલી હિમાલયસને આપ્યું છે. એની કોઈ પીક્સ નથી, કોઈ માઉન્ટેન નથી. હવે આપણે નોર્થ ઇસ્ટ હિમાલય જોઈએ. નોર્થ ઇસ્ટ હિમાલયની વાત કરીએ તો એમાં નોર્થ ઇસ્ટ હિમાલયને પૂર્વાંચલ પણ કહેવામાં આવે છે. જેમ આપણે નોર્થ ઇન્ડિયાની અંદર વાત કરીએ, આપણે મેપ થ્રુ જોઈએ, જેમ નોર્થ ઇન્ડિયાની વાત કરીએ આપણે, એમાં trans Himalaya, great Himalaya, middle Himalaya અને શિવાલિક જોયા. એ રીતે હિમાલયાનું એક્સટેન્શન જે રહ્યું એ પૂર્વાંચલના સ્વરૂપમાં છે, બરાબર? નોર્થ ઇસ્ટની અંદર, એટલે નોર્થ ઇસ્ટની અંદર ઘણા માઉન્ટેન્સ આવેલા છે. એ એ જે માઉન્ટેન્સ જે રહ્યા એ હવે આપણે જોઈશું, જેમાં સૌપ્રથમ આસામની અંદર આપણે આસામ અરુણાચલ પ્રદેશની અંદર જોઈએ. અરુણાચલ પ્રદેશની વાત કરીએ આપણે આસામ અરુણાચલ પ્રદેશમાં, તો તેમાં પ્રથમ છે દાફલા, મિરી, અબોર અને મિસમી. આમ ડી એમ એ એમ, એટલે આને યાદ રાખવાનું ન્યુમોનિક્સ છે ડી એમ એ એમ, એટલે દાફલા, મિરી, અબોર, મિસમી. આ જે માઉન્ટેન રહ્યા એ અરુણાચલ પ્રદેશ આસામની વચ્ચે આવેલા છે. નાઇન્ટી નાઇન પર્સન્ટ અરુણાચલ પ્રદેશમાં જ છે, પણ થોડોક ભાગ એનો આસામમાં જાય છે, બરાબર? હવે નાગાલેન્ડ જે રહ્યું, નાગાલેન્ડ, નાગાલેન્ડમાં ની વાત કરીએ આપણે હવે, જેમ કે અહીંયા મેપમાં જોઈ શકો છો તમે, નાગાલેન્ડની અંદર આ નાગા હિલ્સ આવેલા છે. એ પૂર્વાંચલ જે આપણું હિમાલય હતું એનું જ એક્સટેન્શન છે. આ નાગાલેન્ડ જે રહ્યા એનું હાઈએસ્ટ પીક છે, આપણે યાદ રાખવાનું છે Saramati, S A R A M A T I, Saramati જે રહ્યું, અહીંયા હું લખી દઉં છું કે નાગા હિલ્સ જે રહ્યા એનું highest peak generally state P S C, જીપીએસસીમાં અને બીજી બધી યુપીપીએસસીમાં એમાં પૂછાતું હોય છે આ ટાઈપના ક્વેશ્ચન. સારમતી પીક સારમતી પીક એ માઉન્ટેન છે, બરાબર. હવે આપણે મણિપુરની વાત કરીએ. મણિપુર અને મિઝોરમ, તો મણિપુરના હિલ્સનું નામ પણ મણિપુર હિલ્સ જ છે અને મિઝોરમના હિલ્સનું નામ છે મિઝો મિઝો હિલ્સ. હવે મણિપુરમાં જે હિલ્સ છે તેનું હાઈએસ્ટ પીક છે માઉન્ટ ઈસો, માઉન્ટ ઈસો, I S O, બરાબર છે. હું લખતો નથી, માઉન્ટ ઈસો છે, તમે નોટ ડાઉન કરી લેજો. અને મણિપુરની અંદર બીજી એક રેન્જ આવેલી છે અહીંયા, જેમ કે આ મણિપુર હિલ છે અને બિલકુલ અહીંયા નીચે એક લાઈમાટુલ કરીને એક રેન્જ આવેલી છે, લાઈમાટુલ રેન્જ. હું અહીંયા લખી દઉં છું, જેમ કે મણિપુરનું હાઈએસ્ટ પીક માઉન્ટ ઈસો અને રેન્જ જે રહી એક લાઈમાટુલ રેન્જ આવેલી છે, બરાબર. હવે મિઝોરમની વાત કરીએ તો મિઝોરમમાં મિઝો હિલ્સ આવેલા છે. આ મિઝોરમ, એના મિઝો હિલ્સ આવેલા છે અને મિઝોરમનું જે હાઈએસ્ટ માઉન્ટેન પીક રહી એનું નામ છે બ્લુ માઉન્ટેન. બ્લુ માઉન્ટેન એ મિઝોરમનું હાઈએસ્ટ પીક છે, બરાબર છે. હવે ત્રિપુર ત્રિપુરાની વાત કરીએ તો ત્રિપુરામાં સખાન રેન્જ અને જામપુરી રેન્જ આ બંને આવેલા છે. અને ત્રિપુરાનું જે હાઈએસ્ટ પીક રહ્યું એ છે બેટલિંગ સી, એ હું લખી દઉં છું, બેટલિંગ સીપ એ ત્રિપુરાનું હાઈએસ્ટ પીક છે, બેટલિંગ સીપ, બરાબર છે. હવે આપણે આસામના હિલ્સ જોઈએ. ડાફલા, મિરી, અબોર, મિસમી જે રહે એ અરુણાચલ પ્રદેશ અને ડાફલા હિલ્સ જે રહે એ થોડાક આસામને અડે છે, પણ આસામના સ્પેસિફિક હિલ્સ જોઈએ આપણે. જેમ કે એક મિકિર હિલ્સ છે અને એક રેગમા હિલ્સ છે. અહીંયા આપણે જોઈ શકીએ છીએ આ મિકિર હિલ્સ અને આ જે રહ્યા એ રેગમા હિલ્સ, આ બે હિલ્સ આવેલા છે. પછી મેઘાલયના હિલ્સ જોઈએ તો એમાં ત્રણ યાદ રહી જાય, ગારો હિલ્સ, ખાસી હિલ્સ અને જયંતા હિલ્સ. ગારો હિલ્સનું ટોપ ભાગ જે રહ્યું એ નોકરેક છે. આ નોકરેક જે રહ્યું એ highest peak of Garo Hills છે અને હાઈએસ્ટ પીક ઓફ મેઘાલયા પણ છે, બરાબર. અને હવે એક ઇમ્પોર્ટન્ટ ફેક્ટ યાદ રાખવાનું છે આપણે. એ ફેક્ટમાં જેમ કે પટકાઈ બૂમ જે રહ્યું એ પટકાઈ બૂમ અરુણાચલ પ્રદેશ, આસામ અને નાગાલેન્ડ અને એની બોર્ડર જે રહી એ મ્યાનમાર સાથેની બોર્ડર છે. તો આપણે પટકાઈ બૂમ જોઈ લઈએ. આ છે પટકાઈ બૂમ, અહીંયા જોઈ શકીએ છીએ આપણે. પટકાઈ બૂમ જે રહ્યું એની બોર્ડર આસામ જોડે પણ છે, ઉપર આ અરુણાચલ પ્રદેશ જોડે પણ છે અને એની બોર્ડર મ્યાનમાર જોડે પણ છે. એટલે આ પટકાઈ બૂમ આપણે યાદ રાખવાનું છે. અને બીજી એક છે બરેલ રેન્જ. આ આસામની અંદર નીચે આપણે જોઈ શકીએ છીએ, આ એક છે બરેલ રેન્જ. આ બરેલ રેન્જ જે રહી એ આસામ, નાગાલેન્ડ અને મણિપુર વચ્ચેની છે. આપણે એ જોઈ શકીએ છીએ, આ નાગાલેન્ડ છે, આ મણિ મણિપુર છે. તો નાગાલેન્ડ, મણિપુર અને આસામ વચ્ચેની છે.
બરાબર છે? આપણે યાદ રાખવાનું છે. તો અહીંયા આપણા આપણે નોર્થ ઇન્ડિયાના જે માઉન્ટેન પીક હતી અને જેટલા માઉન્ટેન્સ હતા એ આપણે પતાવ્યા. હવે નેક્સ્ટ જે વિડીયો લેક્ચર આવશે તેમાં આપણે સાઉથ ઇન્ડિયાના જેટલા બી પીક્સ છે એ પતાવીશું. Thank you.